મારું નામ સોમૈયા હર્ષિતા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું ચોમાસાની ઋતુમાં ધરતીની શાન છું. ચોમાસાની ઋતુમાં હું ધરતીમાં છવાઈ જાઉં છું. સવારના કુમળા તડકામાં ચાલવાથી શરીર તંદુરસ્ત રહે છે. હું કોણ છું?
મારું નામ બામણિયા દક્ષ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. મારા ઘણા બધા પ્રકાર હોય છે, જેમ કે મટી, વેલ એવા ઘણા પ્રકાર છે. મારા પર શાકભાજી ઉગે છે. હવે તમે કહો કે હું કોણ?
નામ ચાવડા શૈલેષ વીરાભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારો રંગ લીલો હોય છે. મારું ફૂલ પીળું અને સફેદ હોય છે. મારું ફૂલ શંકર ભગવાનને પ્રિય હોય છે. હું કોણ છું?
મારું નામ બ્રહ્માણી હર્ષ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારા ફૂલ હનુમાનજીને બહુ જ ખૂબ જ પ્રિય હોય છે. મારા ફૂલ હનુમાનજીને મંગળવાર અને શનિવારના દિવસે વધુ ચડે છે. હાડકાના દુખાવામાં રાહત થાય છે. રંગ લીલો હોય છે. મારા ફૂલનો રસ ભમરો ચૂસે છે. હું કોણ છું?
મારું નામ સોલંકી કોમલ સંજયભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારો રંગ લીલો છે. મારા ફૂલનો રંગ લાલ છે. બધાય મને ચાવથી ખાય છે. બોલો, હું કોણ?
મારું નામ કોડિયાતર હીરા રામાભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું રણમાં ઉગતી વનસ્પતિ છું. મને પાણી વગર ઉગવામાં આવે છે. મારા પાંદડા લીલા હોય છે. તમે કહો કે હું કોણ છું? ઉત્સવ સુરેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારો રંગ લીલો છે. હું ખેતીવાડીમાં વધારે ઉગું છું. મારે ફળ બદામ નામનું હોય છે. બધા લોકો મારું ફળને ખૂબ ખાય છે. બોલો, હું કોણ?
હું કેળ છું. મને ઇંગ્લિશ હું ધોરણ 7માં ભણું છું. મારું નામ જગતિયા રાહુલ ભરતભાઈ છે. હું લાંબા મારું આયુષ્ય બીજા છોડથી વધારે છે. હું વૃક્ષો મારી શાખાઓ પર વડવાઈ હોય છે. હું કોણ?
મારો રંગ લીલો છે. હું સ્વાદમાં કડવો અને મીઠો છું અને શાંત અને મીઠી હવા આપું છું. બોલો, હું કોણ?
હિતેશભાઈ છે. ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું કેળ છું. મને ઇંગ્લિશમાં બનિયન ટ્રી કહેવામાં આવે છે. મારો રંગ લીલો હોય છે. હું અને પ્રિય ફળ છું.
મારું નામ ગોડિયાતર જયદીપ રાજાભાઈ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. સામાન્ય રીતે ઘોંઘાટના નિવારણ માટે વાવવામાં આવું છું. હું સામાન્ય પિરામિડની વૃદ્ધિ દર્શાવું છું. હું 30 ફીટથી વધુ ઊંચું વૃક્ષો હોવાથી જાણીતું છું. હું વાતાવરણને પ્રફુલ્લિત રાખું છું. હું કોણ છું?
ફૂલનો રંગ જાંબલી છે. હું બીપી અને ડાયાબિટીસ માટે ઉપયોગી છું. હું એક છોડ છું.
બોલો.
સાતમાં અભ્યાસ કરું છું. મારું નામ વાળા વિવેક જયેશભાઈ છે. હું મહાદેવના મંદિર પાસે વધારે પૂરતો જોવા મળું છું. ભાદરવા અને ચૈત્ર મહિના દરમિયાન બધા મને પાણી પીવડાવવા આવે તો પિતૃને શાંતિ મળે છે. રક્ષાબંધનના 15 દિવસ પછી મારા થડ પાસે રાખડીઓ મૂકી જાય છે અને મારી પૂજા કરે છે. બધા વૃક્ષ પક્ષીઓ મારા વૃક્ષની ઉપર માળા બાંધે છે. હું કોણ છું?